નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. હાલની સ્થિતિએ જીરા બજારમાં ઓફ સિઝન હોવા છતાં આવકો એક સ્થિરે જળવાયેલ રહી છે. આ કારણે જીરાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. આ સપ્તાહ દરમિયાન દૈનિક ધોરણે ગુજરાતમાં અંદાજે 16,000 બોરી આસપાસ જીરાની આવક થઈ રહી છે, જેમાં એકલા ઊંઝા યાર્ડમાં 8,000 બોરી આવક થઈ રહી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 3,500થી રૂપિયા 3,800ની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. જીરાનો વાયદો ઘટીને રૂપિયા 19,250ની સપાટીએ આવી ગયો છે. નવી સિઝનમાં જીરાનું વાવેતર ઘટે એવી સંભાવના છે. જોકે જૂની સિઝનનો માલ વધારો હોવાથી બજારમાં તેજી તરફી માહોલનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 3000થી 3100, ભેસાણા 3001થી 3381, વિરમગામ 3451થી 3625, પાટડી 3340થી 3550, જામજોધપુર 3000થી 3541, મોરબી 3100થી 3464, કડી 3425થી 3425, રાજકોટ 3200થી 3597, ગોંડલ 2751થી 3661, હિંમતનગર 2000થી 3000, ધ્રાંગધ્રા 3451થી 3451, જસદણ 3000થી 3600, જેતપુર 3000થી 3500, ઢીમા 3100થી 3700, માંડલ 3351થી 3643, જામખંભાળિયા 3100થી 3590, હારીજ 3200થી 3590, સાવરકુંડલા 3300થી 3545, વિસાવદર 2750થી 3196, સમી 3200થી 3525, ભચાઉ 3000થી 3451, રાપર 3375થી 3480, ધાનેરા 3365થી 3365, નેનાવા 3000થી 3611, અમરેલી 3200થી 3605, દિયોદર 3100થી 3510, વાવ 2505થી 3561, વારાહી 3390થી 3570, વાંકાનેર 3100થી 3540, થરા 3270થી 3480, અંજાર 3510થી 3530, હળવદ 3001થી 3531, થરાદ 2851થી 3750, મહુવા 3363થી 3363, જામનગર 2500થી 3550, પિલુડા 3300થી 3693, જુનાગઢ 3200થી 3420, રાધનપુર 2530થી 3753, બોટાદ 2975થી 3490, ઊંઝા 3150થી 4260.